નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું એકવીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા રેવન્યુ તલાટીના કોર્સમાં જોઈન થઈ શકો છો. અત્યારે ધીમે ધીમે કરતા હવે બધા જ વિષયો આપણે શરૂ કરી દીધા છે. ગુજરાતી વ્યાકરણ શરૂ કરી દીધું છે. અંગ્રેજી ગ્રામરમાં પણ ગઈકાલે આપણે ઇડિયોમ્સ છે એની પીડીએફ મૂકી હતી અને ધીમે ધીમે કરતા છે દરેક વિષયની ટોપિક વાઇઝ ટેસ્ટ છે એ પણ શરૂ થઈ જશે. ઓકે, bandharan પૂરું થઈ ગયું છે. ઓકે, બે એકાદ ટોપિક કદાચ નવો જે ઉમેરાયો છે એ બાકી છે. ઓકે, એમાં માહિતી અધિકારનો નિયમને એવા લાસ્ટના એકાદ બે ટોપિક બાકી છે. ઓકે, ઉપરાંત ઇતિહાસ, ભૂગોળ છે, આ બધું છે ધીમે ધીમે કરતા શરૂ કર્યું છે આપણે. ભૂગોળ, સંસ્કૃતિ, સંસ્કૃતિની અંદર ગઈકાલે પાંચેક પીડીએફો આપણે ઉમેરી હતી. ઓકે, ઉપરાંત ભૂગોળમાં લગભગ એક કે બે પીડીએફ ઉમેરેલી છે. ઓકે, એવી જ રીતે ઇતિહાસમાં પણ પીડીએફો ઉમેરેલી છે. પર્યાવરણ અને વિજ્ઞાન ટેકનોલોજીની અંદર છે. વિજ્ઞાન ટેકનોલોજીમાં હવે બે જ ટોપિક બાકી છે. ઓકે, જેમાં આપણે રસાયણ અને જીવ વિજ્ઞાનની વાત કરી હતી અને કરંટ અફેર ઓલમોસ્ટ આપણું અપ ટુ ડેટ ચાલે છે, બરાબર. ગણિત રિઝનિંગમાં પણ ચાર પાંચ ટોપિક અપલોડ થઈ ચૂક્યા છે. તો બધા જ વિષયો હવે પેરેલલ શરૂ થઈ ગયા છે અને તમારી પરીક્ષા આવે ત્યાં સુધીમાં પૂરી કોશિશ રહેશે કે આપણે બધું કમ્પ્લીટ કરાવી દઈએ. ગુજરાતી વ્યાકરણમાં ઘણા બધા ટોપિક ગઈકાલે એડ કર્યા હતા. લગભગ બે કે ત્રણ પીડીએફો છે ગુજરાતી વ્યાકરણમાં પણ ગઈકાલે અપલોડ થયેલી છે. અમુક વસ્તુ છે જે તમારે વાંચવાનું જ છે, જેમ કે સમાનાર્થી વિરુદ્ધાર્થી છે, સિનોનિયમ એન્ટોનિયમ છે અંગ્રેજીમાં, એ વાંચવાના જ છે. ઓકે, તો એવા જે સબ્જેક્ટ છે, બરાબર, તો એવા જે ટોપિક છે, બરાબર, એ તમારે વાંચીને તૈયાર કરવાના છે. એની માત્ર તમને પીડીએફ મળશે, કેમ કે એમાં હું સમાનાર્થી વાંચું કે તમે વાંચો, બરાબર, એમાં તમે વાંચશો તો વધારે સ્પીડમાં તૈયાર કરશો અને યાદ કરી શકશો, બરાબર. તો એ સ્ક્રીન ઉપર વાંચવાની એમાં કોઈ જરૂરિયાત નથી લાગતી મને. ઓકે, જે વિષય સમજાવવાના છે એમાં તમને સમજાવું છું, જેમ કે bandharan છે તો એમાં સમજાવું છું, બરાબર. એવી જ રીતે વિજ્ઞાન ટેકનોલોજી હતી તો એમાં તમને સમજાવેલું છે. ડેમો દરેક વ્યક્તિ છે એમાં જોઈ શકે છે. ઓકે, બાકી વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર છે વોટ્સએપનો, એમાં ફોન કરી શકો છો. ફોન બંનેમાં લાગશે હવે, બરાબર, એવી સિસ્ટમ ઊભી કરી છે, તો આમાં પણ લાગશે, આમાં પણ લાગશે. વોટ્સએપ માત્ર આ નંબરમાં છે. ઓકે, ચાલો તો એકવીસમી જુલાઈના કરંટ અફેર શરૂ કરીએ. અને બીજી વસ્તુ કે આજે છે, બરાબર, લાસ્ટમાં હું તમને વન લાઇનર કરાવું છું. ઓકે, એક વાક્યના ક્વેશ્ચન. સો એ એક વાક્યના ક્વેશ્ચન પછી છે, બરાબર, એમાં કોઈ એમસીક્યુ વિકલ્પ ટાઈપ ઓપ્શન નહીં હોતા. તો થોડુંક એ ટાઈપનું શરૂ કર્યું છે કે એ એક વાક્યના પ્રશ્ન જોઈ લઈએ ને એ પછી થોડાક એના બેઝ ઉપર થોડાક એમસીક્યુ બનાવીએ, કેમ કે વિડીયોમાં ટાઇટલ એવું આપ્યું છે આપણે કે આપણે વિડીયોમાં એવી રીતે લખ્યું છે કે પંદર એમસીક્યુ, પણ પંદર એમસીક્યુ ખરેખર જોવા જઈએ તો આપણે સાત જ એમસીક્યુ સ્ટડી કરીએ છીએ, બરાબર. પછી વન લાઇનર ક્વેશ્ચન હોય છે એમાં એમસીક્યુ સ્વરૂપે નથી હોતા. તો પહેલા હું વન લાઇનર સ્વરૂપે તમને ભણાવી દઈશ, બરાબર, અને એના જ પાછા એમસીક્યુ બનાવીને તમને નેક્સ્ટ સ્લાઇડની અંદર આપીશ, જેથી તમને ખ્યાલ આવે કે આમાંથી ક્વેશ્ચન કેવી રીતે નીકળી શકે છે. ઓકે, તો એક નવું થોડુંક શરૂ કર્યું છે અને આ વસ્તુ લેક્ચરની પીડીએફમાં જ મળશે, આ વસ્તુ છે ઈ બુકની અંદર એડ નહીં થાય. ઓકે, તો જે એમસીક્યુ છે આના, ઓકે, એ માત્ર ને માત્ર છે તમને આ લેક્ચરની પીડીએફમાંથી જ મળશે. ઓકે, તો એ માટે તમારે લેક્ચરની પીડીએફ છે એ જોવાની રહેશે, બરાબર. આ ઈ બુકની અંદર આના જે એમસીક્યુ છે, બરાબર, એ એડ નહીં થાય. ખ્યાલ આવે છે? સો ચાલો શરૂ કરીએ, કેમ કે ઈ બુકમાં હું એડ કરીશ તો પેજ ખોટા વધશે અને એનો કોઈ અર્થ નથી. તમારે માત્ર જે એ જે ટોપિક છે, બરાબર, ત્યાંથી જ ક્વેશ્ચન નીકળેલા હશે. તો હાલમાં જ ભારતે કયા દેશને ઓરી અને રૂબેલા છે એની ત્રણ લાખ વેક્સિન મોકલી આપી છે? તો ભારતે હાલમાં જ બોલિવિયા છે એને આ ત્રણ લાખ વેક્સિન છે મોકલી આપી છે. ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ ભારતે બોલિવિયાને ઓરી રૂબેલાની વેક્સિન મોકલી છે, ત્રણ લાખ વેક્સિન મોકલી છે. કેટલી વેક્સિન મોકલી એવું પૂછે તો ત્રણ લાખ વેક્સિન મોકલી છે. ઓરી રૂબેલા બંને શેનાથી થાય? તો કે વાયરસથી થાય, વાયરસથી થતા રોગ છે. ઓકે, નવ મહિનાથી લઈ અને પંદર વર્ષ સુધીના જે બાળકો છે એને ઓરી રૂબેલાની વેક્સિન આપવામાં આવે છે. ઓકે, ભારત છે એનો ઓરી રૂબેલાને સમાપ્ત કરવાનો જે લક્ષ્યાંક છે બે હજાર સત્યાવીસનો છે, તો બે હજાર સત્યાવીસ સુધીના ઓરી રૂબેલાના તમામ કેસો છે એને આપણે ઝીરો કરવાનો ટાર્ગેટ છે બે હજાર સત્યાવીસ પહેલા. ઉપરાંત બોલિવિયા છે, બરાબર, ત્યાંથી લિથિયમ સંબંધિત આપણે એની સાથે કરાર કર્યા છે અને બોલિવિયાની રાજધાની યાદ રાખીશું સુક્રે, સુક્રે બોલિવિયાની રાજધાની છે. ક્લિયર? તો આટલા મુદ્દામાંથી યાદ રાખવાના બનતા હતા. એના પછીનો ક્વેશ્ચન છે, એનએફઆરએ ના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? એનએફઆરએ એના નવા અધ્યક્ષ બન્યા છે નીતિન ગુપ્તા. ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ નીતિન ગુપ્તા છે એનએફઆરએ ના નવા અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે. Okay, National Financial Reporting Authority, okay, આ એનએફઆરએ છે, આનું ફૂલ ફોર્મ છે. બે હજાર અઢારમાં એનએફઆરએ સ્થપાયું છે અને આ નાણાં મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. નાણાં મંત્રાલય છે એનું મુખ્ય મથક ક્યાં આવ્યું છે? તો કે નવી દિલ્હીની અંદર આવેલું છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે પોતાના રાજ્યમાંથી જે ધાર્મિક ગ્રંથોની બેઇજ્જતી એટલે કે અપમાન અંગેનું એક બિલ છે પોતાના રાજ્યની વિધાનસભામાંથી પસાર કર્યું છે? તો ધાર્મિક ગ્રંથોનું જે અપમાન થાય છે તો એ ના થાય એ માટે આ અપમાન વિરુદ્ધ છે એક બિલ છે, બરાબર, વિધાનસભાની અંદર પંજાબ રાજ્યની સરકારે પસાર કર્યું છે. તો અહીંયા આન્સર આવશે આપણો પંજાબ. તો ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. ક્લિયર? તો હાલમાં જ આ જે બિલ છે એનું નામ છે, ઓકે, પવિત્ર ગ્રંથ વિરુદ્ધ ગુનાઓ નિવારણ બિલ બે હજાર પચીસ. ઓકે, આ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે, બરાબર, એમના દ્વારા આ બિલ રજૂ કરવામાં આવેલું છે. પવિત્ર ગ્રંથ વિરુદ્ધ ગુનાઓનું નિવારણ બિલ બે હજાર પચીસ છે, ભગવંત માને રજૂ કર્યું છે. ધાર્મિક ગ્રંથોનું અપમાન થાય છે એના વિરોધમાં આ બિલ પંજાબ રાજ્યની સરકારે રજૂ કર્યું છે.
આવા ગુનાઓ વિરુદ્ધ છે, ઓકે, કડક દંડની જોગવાઈ આ બિલમાં કરવામાં આવી છે. ઓકે, આ બિલનો મુખ્ય હેતુ શું છે? તો કે જે ધાર્મિક ગ્રંથો છે એને અપમાન ન થાય અને એનું રક્ષણ થાય, બરાબર, એ હેતુથી આ બિલને પસાર કર્યું છે. એમાં કયા કયા ગ્રંથને લાભ મળશે? ગુરુ ગ્રંથ સાહેબ, ગીતા છે, ભગવદ્ ગીતા આપણી, કુરાન છે, બાઇબલ છે, આવા તમામ જે ધાર્મિક ગ્રંથો છે એ તમામ ગ્રંથોને આના અંદર રક્ષણ મળશે. ઓકે, તો આ બિલ છે પંજાબ રાજ્યની સરકારે પસાર કર્યું છે. એક ક્વેશ્ચન અહીંથી સો ટકાની ગેરંટી સાથે આવશે. હવે સજાની શું જોગવાઈ છે? સજાની જોગવાઈ એવી છે કે દસ વર્ષ અથવા તો આજીવન કારાવાસ પણ થઈ શકે. દંડની રકમ પાંચથી લઈને દસ લાખ સુધીની છે. ઓકે, ઉપરાંત કાયદા રક્ષણ હેઠળ કાયદા હેઠળ રક્ષણમાં બધા જ ધર્મો છે, બરાબર, આ બધા જ ધર્મો, કુરાન, બાઇબલ, એના જે ગ્રંથો છે, ગુરુ ગ્રંથ સાહેબ, ઓકે, શીખ ધર્મનો ગ્રંથ છે, કુરાન છે, ઓકે, ઇસ્લામનો, અને ઉપરાંત બાઇબલ અને આપણી ભગવદ્ ગીતા, તો આ બધા જ ધર્મો છે એને આની અંદર માન્યતા મળશે. ઓકે, ટૂંકમાં રક્ષણ મળશે. આ બિલ બનાવવા માટે ટોટલ કેટલા સભ્યોની સમિતિનું ગઠન થયું? તો કે પંદર સભ્યોની સમિતિનું ગઠન થયેલું હતું. એના પછીનો પ્રશ્ન, સિમ્બેક્સ યુદ્ધ અભ્યાસ એનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું છે? ભારત અને કયા દેશ વચ્ચે કરવામાં આવેલું છે? તો સિમ્બેક્સ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન છે હાલમાં જ ભારત અને સિંગાપોર વચ્ચે થયેલું છે. તો ઓપ્શન બી આપણો આન્સર બનશે. હાલમાં જ સિમ્બેક્સ યુદ્ધ અભ્યાસ છે, ઓકે, આ ભારત સિંગાપોર વચ્ચે થાય છે અને આ સિમ્બેક્સ યુદ્ધ અભ્યાસ છે, ઓકે, એમાં ભારત સિંગાપોર વચ્ચેનું આયોજન થાય છે અને આનું ફૂલ ફોર્મ થાય છે Singapore India maritime bilateral exercise. બે શરૂઆત ક્યારે થઈ? તો કે ઓગણીસો ને ચોરાણુંમાં અને અત્યારે બે હજાર પચીસના રોજ કેટલામી આવૃત્તિ છે? તો કે બત્રીસમી આવૃત્તિ છે. ચોરાણુંમાં શરૂઆત થઈ, બત્રીસમી આવૃત્તિ છે. ભારત તરફથી ભાગ કોણે લીધો? ભારત તરફથી દિલ્હી, આઈએનએસ દિલ્હી, આઈએનએસ કિલ્તન અને આઈએનએસ સુભદ્રા. આ ત્રણેય જહાજના નામ યાદ રાખીશું. જે સિમ્બેક્સ યુદ્ધ અભ્યાસ છે એમાં ત્રણેય જહાજોએ ભાગ લીધો, આઈએનએસ દિલ્હી, કિલ્તાન અને સુભદ્રાએ. પીએટઆઈ દરિયા પેટ્રોલ વિમાને પણ ભાગ લીધો હતો. આયોજન ક્યાં થયું હતું? આયોજન સિંગાપુરમાં થયું. જો જ્યારે પણ યુદ્ધ અભ્યાસમાંથી ક્વેશ્ચન આવે, એક તો જહાજોના નામ યાદ રાખી લેવાના, કયા દેશો વચ્ચે થાય છે એ યાદ રાખવાનું અને આયોજન ક્યાં થયું છે એ યાદ રાખવાનું. ક્લિયર? તો ત્રણમાંથી જ ક્વેશ્ચન બનશે તો તમારો બની જશે, બરાબર. ફૂલ ફોર્મ રેર કેસમાં કદાચ પૂછે તો પૂછે, બાકી ફૂલ ફોર્મ લગભગ આનું નહીં પૂછે. પૃથ્વી ટુ અને અગ્નિ વન મિસાઇલનું સફળ પરીક્ષણ કયા રાજ્ય ખાતેથી થયેલું? હાલમાં જ પૃથ્વી ટુ અને અગ્નિ વન બંને ઓડિશા ખાતેથી સફળ પરીક્ષણ કર્યા. કોણે કર્યા એવું પૂછે તો D R D O, okay, Defence Research Development Organisation, ઓગણીસો અઠ્ઠાવનમાં સ્થાપના, બરાબર. અધ્યક્ષ કોણ છે? સમીર વી કામત. સમીર વી કામત છે અત્યારે એના અધ્યક્ષ છે.
ડીઆરડીઓ છે, હાલમાં જ એણે પૃથ્વી ટુ અને અગ્નિ વન મિસાઇલનું પરીક્ષણ કર્યું છે. પૃથ્વી ટુ છે એ શોર્ટ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ છે, એની રેન્જ ત્રણસો પચાસ કિલોમીટર છે. ત્યારે અગ્નિ વન છે શોર્ટથી લઈને મીડિયમ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ છે, એની રેન્જ સાતસો થી લઈ અને નવસો કિલોમીટર સુધીની છે. બંને મિસાઇલ છે ડીઆરડીઓએ વિકસિત કરી છે. હાલમાં જ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસના રોજ મંગલ પાંડેની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવેલી છે. એમનો જન્મ કયા રાજ્યમાં થયેલો છે? ઉત્તર પ્રદેશમાં એમનો જન્મ થયેલો છે. ઓપ્શન એ આપણો આન્સર બનશે. હાલમાં જ મંગલ પાંડે છે એમની જન્મજયંતિ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવી હતી. ઓકે, એમનો જન્મ ઓગણીસ જુલાઈ અઢારસો ને સત્યાવીસના રોજ થયેલો છે અને ઉત્તર પ્રદેશના નાગવા ગામમાં એમનો જન્મ થયો હતો. ઓકે, હવે એક ઇતિહાસમાં અગત્યના ક્રાંતિકારીનો ટોપિક પણ છે, એના સંદર્ભમાં પણ આ ઉપયોગી બનશે. તો અહીંયા માત્ર તમારું કરંટ અફેર નથી થતું, અહીં તમારો ઇતિહાસ પણ થાય છે. ઓકે, ઇતિહાસ પણ થાય છે. તો માર્ચ ઓગણત્રીસમી માર્ચ અઢારસો ને સત્તાવનના રોજ કોલકાતા નજીક બેરકપોર લશ્કરી છાવણી હતી. ઓકે, આ જે છાવણી છે એમાં તેણે પ્રાણીની ચરબીથી ગ્રીસ કરાવેલી વિવાદાસ્પદ વિવાદાસ્પદ હતી એક એનફિલ્ડ રાઇફલ કારતૂસ, તો એનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો અને આ વિરુદ્ધમાં છે બ્રિટિશ અધિકારી સામે બળવો પણ એમણે કરેલો હતો મંગલ પાંડેએ. બરાબર, તો જે ટૂંકમાં પ્રાણીઓનું માંસ ચલાવે, પ્રાણીઓના માંસનું એક ગ્રીસ ચડાવેલી કારતૂસો હતી, એ કારતૂસનો એમણે ઉપયોગ કરવા માટે ઇનકાર કર્યો. શા માટે? કારણ કે એમનો ધર્મ ભ્રષ્ટ થતો હતો અહીંયા. તો એ ઘટના વિરુદ્ધ છે આજે પ્રાણીઓના ગ્રીસ ચલાવેલી જે કારતૂસો રાઇફલ આપવામાં આવતી હતી, તો એના વિરુદ્ધ એમણે બળવો પણ કર્યો અને પરિણામે આઠ એપ્રિલ અઢારસો સત્તાવન આ એ દિવસ છે જ્યારે એમનું નિધન થઈ ગયું આ સંગ્રામ હેઠળ, આ બળવા વિરુદ્ધ. તો આ બળવામાં એમણે શહીદ થઈ ગયા અને અઢારસો સત્તાવનના સંગ્રામના એને સૌથી પહેલા શહીદ માનવામાં આવે છે. ઓકે, સો એ યાદ રાખીશું. ઇન્ટરનેશનલ મૂન ડે ની ઉજવણી ક્યારે થઈ? ઇન્ટરનેશનલ મૂન ડે આ વીસમી જુલાઈએ ગઈકાલે જતો રહ્યો, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. વર્લ્ડ ચેસ ડે છે, બરાબર, એ પણ વીસ જુલાઈએ આવે છે. હાલમાં જ છે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઇન્ટરનેશનલ મૂન ડે છે આની ઉજવણી વીસ જુલાઈના રોજ કરવામાં આવેલી હતી. સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે. બે હજાર બાવીસમાં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો છે. ચંદ્ર ઉપર જનાર સૌથી પહેલા વ્યક્તિ પૂછે, મૂન ઉપર જનાર સૌથી પહેલા વ્યક્તિ તો નીલ આર્મસ્ટ્રોંગ હતા. અને આ દિવસની ઉજવણી કોણ કરે છે? યુનાઇટેડ નેશન્સનો Office for Outer Space Affair છે, આ વિભાગ છે યુનાઇટેડ નેશન્સનો, એ આની ઉજવણી કરે છે. તારીખ યાદ રાખીશું વીસ જુલાઈ, બરાબર, અને સૌથી પહેલી વખત બે હજાર બાવીસ. બે પોઈન્ટ યાદ રાખવાના, ચંદ્ર પર જનારો સૌથી પહેલો વ્યક્તિ યાદ રાખવાનો.
એક વાક્યના ક્વેશ્ચન અને આના પછી જ ઓકે હું તમને આજે પ્રશ્નો છે એના ઉપરથી કેવા એમસીક્યુ બને, કેવા ઓપ્શન હોઈ શકે એ ટાઈપના ક્વેશ્ચન થોડાક કરાવીશ. લગભગ દસેક ક્વેશ્ચન એવા કરાવીશ. ઓકે, એ કદાચ આમાંથી એકાદો ક્વેશ્ચન છૂટી પણ જાય. ઓકે, અને એકાદા સેમ ટોપિકનો ફેરવીને ક્વેશ્ચન પૂછે. ઓકે, તો આપણે એક વખત તમે એમસીક્યુ જોશો એટલે મજા આવશે. ઓકે, તો તમારા માટે નવું ને નવું લાવતો રહું છું. તો કોઈ દિવસ હું કહેતો નથી કે વિડીયોને લાઇક કરો ને શેર કરો. ઓકે, તો આજે કહું છું કે વિડીયોને પ્લીઝ લાઇક કરજો. લાઇકના મને કોઈ રૂપિયા નથી મળવાના, પણ લાઇક કરશો તો મને એક એટલી ખબર પડશે કે તમે લોકો રેગ્યુલર વીડિયો જોવો છો. ઓકે, જે વ્યક્તિ લાઇક કરે છે, બરાબર, તો એના ઉપરથી એવો અંદાજો આવે કે આ વ્યક્તિ છે, બરાબર, પૂરો વીડિયો જોતો હશે. એક મિનિટ થોડીક વાર માટે બ્લેક સ્ક્રીન કદાચ આવી શકે છે વિડીયોની અંદર. ઓકે, ત્યાંથી આપણે ફરી વખત શરૂ કરશું. ચાલો, તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા જનજાતીય જીનોમ અનુક્રમણ પરિયોજના શરૂ કરવામાં આવી છે? આ ગુજરાત રાજ્યની સરકારે કરી છે. બિહારની ચૂંટણી માટે સ્વીપ આઇકન તરીકે કોને પસંદ કર્યા છે? તો નીતુ ચંદ્રા અને ક્રાંતિ પ્રકાશ ઝા બંનેને પસંદ કરેલા હતા. યુનિવર્સિટી ઓફ સાઉથમ્પટન એમણે કયા સ્થળે પોતાનું કેમ્પસ શરૂ કર્યું? તો હરિયાણાના ગુરુગ્રામમાં એમણે પોતાનું કેમ્પસ શરૂ કર્યું. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડના નવા એમડી કોણ બન્યું છે? તો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એચએએલ એના નવા એમડી બન્યા છે અજય કુમાર શ્રીવાસ્તવ. ઓકે, યાદ રાખીશું એમને. હંગરીના બુદાપેસ્ટ ખાતે આયોજિત પોલાક ઇમરે વર્ગા જોનાસ મેમોરિયલ કુસ્તી ટુર્નામેન્ટ છે, એમાં ભારતના કયા ખેલાડીએ ગોલ્ડ જીત્યો? તો સુજીત કલકલ છે, એમણે આ ટુર્નામેન્ટની અંદર ગોલ્ડ મેળવ્યો છે. યુરિયા સ્વિરિડેન્કો યુરિયા સ્વિરિડેન્કો એ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે? તો યુક્રેનના નવા પ્રધાનમંત્રી બન્યા છે. હાલમાં જ ભારતનું કયું આઈઆઈટી છે જેમણે હલકી વ્હીલચેર વાયડી વન લોન્ચ કરી છે? તો આ આઈઆઈટી મદ્રાસે લોન્ચ કરી છે. સોળમાં ઇન્ડિયા ટ્રેડ ફેર બે હજાર પચીસનું આયોજન છે એ કયા દેશમાં કરવામાં આવ્યું છે? તો આ જાપાનના ટોક્યોમાં કરવામાં આવ્યું છે. હાલમાં જ ભારતના કયા રાજ્યએ દસમી જુનિયર રગ્બી ચેમ્પિયનશિપ અંડર એટીનનું ટાઇટલ જીત્યું છે? આ બિહારે જીત્યું છે. અને સંયુક્ત રાષ્ટ્ર મંડેલા પુરસ્કાર આનાથી કોને સન્માનિત કર્યું છે? તો કેનેડી ઓડેડે અને બ્રેન્ડા રેનોલ્ફ, આ બંને આ પુરસ્કારનું ટાઇટલ જીત્યું છે. ઓકે, તો હવે આજ જે ક્વેશ્ચન વન લાઇનરના જોઈએ એના આધારિત થોડાક એમસીક્યુ જોઈએ, જેમ કે હમણાં જ યુલિયા સ્વીટ સ્વિરિડેન્કો એ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા હતા? તો હમણાં જ આપણે જોયું હતું કે યુક્રેનના નવા પ્રધાનમંત્રી બન્યા હતા, તો આન્સર આવશે યુક્રેન. એવી જ રીતે ભારતનું કયું આઈઆઈટી હતું કે જેમણે સૌથી હલકી વ્હીલચેર વાયડી વન લોન્ચ કરી છે? તો આ આઈઆઈટી મદ્રાસે લોન્ચ કરી છે, તો આન્સર આવશે I I T Madras. Option D correct answer થશે.
સોળમું ઇન્ડિયા ટ્રેડ ફેર બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં થશે? આ જાપાનના ટોક્યોમાં થવાનું છે, તો આન્સર આવશે જાપાનનું ટોક્યો. તાજેતરમાં ભારતના કયા રાજ્યએ દસમી જુનિયર રગ્બી સેવન્સ ચેમ્પિયનશિપ છે એનું અંડર એટીનનું ટાઇટલ જીત્યું છે? તો ભારતનું બિહાર રાજ્ય એનું ટાઇટલ જીત્યું છે. સંયુક્ત રાષ્ટ્ર મંડેલા પુરસ્કાર કોને મળ્યો છે? તો કેનેડી ઓડેડે અને બ્રેન્ડા રેનોલ્ડ્સ બંને જીત્યું છે, તો ઓપ્શન બી કરેક્ટ આન્સર થયો. કયા આવી ગયો, બીજી વખત આવી ગયો. ચાલો, એના પછી સોળમું ઇન્ડિયા ટ્રેડ ફેર એનું આયોજન. ઓકે, ઓલામાં દેશોના નામ આપ્યા હતા, અહીંયા સિટીના નામ આપ્યા છે. ક્લિયર? તો આવી રીતે ફેરવી ફેરવીને ક્વેશ્ચનો બની શકે છે. ઓકે, બિહારે કઈ ટીમને હરાવીને આ ટુર્નામેન્ટ જીતી? જો આ ક્વેશ્ચન નવો છે. ઓકે, આ વન લાઇનમાં કવર નહોતો થયો, પણ આ ક્વેશ્ચન તમારા માટે નવો છે કે બિહારે કઈ ટીમને હરાવીને ફાઇનલ જીતી છે? તો બિહારે ઓડિશાને હરાવીને ફાઇનલ જીતી છે. ઓકે, આ ટુર્નામેન્ટમાં. એવી જ રીતે અહીંયા જો સંયુક્ત રાષ્ટ્ર મંડેલા પુરસ્કાર છે એમાં કેનેડી ઓડેડે. ઓકે, તો એમાં એ કયા દેશના સામાજિક કાર્યકર હતા? તો એ કેનેડા કેન્યાના હતા. અને બીજી વાત કરીએ તો અહીંયા બ્રેન્ડા રેનોલ્ડ્સ એ કયા દેશના હતા? એ હતા કેનેડાના. ક્લિયર? તો આ થોડાક અગત્યના ક્વેશ્ચનો છે. ઓકે, તો આવી રીતે એમસીક્યુ પણ જો તમને પસંદ આવતા હોય તો હજી આપણે આવી રીતના આગળ વધશું કે લેક્ચરની પીડીએફ છે એમાં આપણે એમસીક્યુ ઉમેરશું. ક્લિયર? તમને મજા આવતી હોય તો આ પ્રકારે આપણે આગળ વધશું. ક્લિયર? તો આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. લાઇક શેર કરશો આજના દિવસ માટે અને મળશું બાવીસમી તારીખના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.